હરિઓમ વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના લેક્ચરમાં બે પત્રોની ચર્ચા કરી ગયા છીએ. સૌથી પહેલાં પૂછપરછનો પત્ર અને પછી એનો રિપ્લાય, એટલે કે પૂછપરછના પ્રત્યુત્તરના પત્રની આપણે માહિતી, પત્ર કેવી રીતે લખાય, પત્ર લખવાનું ફોર્મેટ અને પત્ર લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એના વિશે ચર્ચા કરી ગયા. આજે ફરીથી એક પૂછપરછના પત્રની આપણે સમજૂતી મેળવીએ. પત્ર છે 3, આદર્શ નિવાસી છાત્રાલય માટે ફર્નિચરની ખરીદી કરવાની હોય, જય હિન્દ ફર્નિચર માર્ટ પાટણને તેના અંદાજિત ભાવ તથા નાણાંની ચૂકવણી એટલે કે શરતો એટલે કે કોટેશન વિશે માહિતી મંગાવતો પત્ર લખો. એટલે કે આપણે ફર્નિચર ખરીદવા માગીએ છીએ, કોણ? તો કે આદર્શ નિવાસી છાત્રાલય. આદર્શ નિવાસી છાત્રાલય એટલે જ્યાં હોસ્ટેલ અને શાળા બંને ભેગું હોય, તો એ આદર્શ નિવાસી છાત્રાલય છે, એમાં ફર્નિચરની જરૂરિયાત છે વિદ્યાર્થીઓ માટે. તો એના માટે જય હિન્દ ફર્નિચર માર્ટ છે ને આપણે જે જે ફર્નિચરની ખરીદી કરવી છે એની પૂછપરછ કરતો પત્ર, એમાં નાણાંની ચૂકવણીની શરતો, જે કાંઈ વસ્તુઓ જોઈ છે એ બાબતનો પત્ર છે એ લખવામાં આવે છે. એટલે પૂછપરછનો પત્ર છે, એટલે લખનાર છે એ આદર્શ નિવાસી છાત્રાલય છે. એટલે કે જે શીર્ષક, જે લખનારનું એડ્રેસ છે એમાં આદર્શ નિવાસી છાત્રાલય આવશે અને જય હિન્દ ફર્નિચર માર્ટને લખવાનું છે એટલે આંતરિક સરનામા તરીકે જય હિન્દ ફર્નિચર માર્ટનું સરનામું આવશે. શીર્ષક એટલે કે લખનારનું સરનામું લખાઈ જાય, પછી તારીખ અને પછી આંતરિક સરનામું. ત્યાર પછી આવે છે શ્રીમાન એટલે કે સંબોધન. હવે આપણે પૂછપરછ કરવાની છે જે તે ફર્નિચરના વેપારીને, તો આપણે સૌથી પહેલાં તો આપણી માહિતી આપવી પડે કે મહેસાણા જિલ્લાના ખેરાલુ ગામમાં આવેલ વિદ્યાર્થીઓ માટેના આદર્શ નિવાસી છાત્રાલયમાં ફર્નિચરની જરૂરી હોય અને તમારી પાસેથી નીચે દર્શાવેલ જથ્થા મુજબ ટેબલ, ખુરશી, તિજોરી, કબાટ, પલંગ વગેરેની ખરીદી કરવા ઈચ્છીએ છીએ. કારણ કે વિદ્યાર્થીઓ માટે છાત્રાલયમાં ખુરશીની, ટેબલની, કબાટની આ બધી વસ્તુની જરૂર પડે, તો એના માટેની ખરીદી કરવા માગે છે, તો એની પૂછપરછ કરતો પત્ર અને જે કાંઈ બાબતની ખરીદી કરવી છે એની વિગતવાર સમજૂતી આપતો પત્ર છે એ આપેલો છે. તો કે અમારે લાકડાની ખુરશી નંગ જોઈએ છે 30, એટલે 30 નંગ, 30 ખુરશીઓ છે એનો ઓર્ડર લખાવે છે.
વાંચવા લખવા માટેના લાકડાના ટેબલ 2 ગુણ્યા 4 ફૂટ, એટલે કે એની લંબાઈ પહોળાઈ કેટલી જોઈએ છે વિદ્યાર્થીઓને માટે તો, અને એના નંગ છે એ 30. લોખંડના પલંગ, દરેક છાત્રાલયમાં દરેક રૂમમાં લોખંડના પલંગ રાખવાના હોય તો એની લંબાઈ પહોળાઈ તો કે 6 બાય 2.5 ફૂટ 30 નંગ. અને લોખંડના તિજોરી કબાટ, એટલે કે વિદ્યાર્થીઓ દરેક વિદ્યાર્થી માટે અલગ અલગ કબાટની સુવિધા રાખી હોય તિજોરીની, અને એની સાઇઝ તો કે 6 બાય 3 ફૂટ નંગ 30. તો આ રીતે આ ચાર વસ્તુઓ દરેક 30 નંગમાં વસ્તુ જોઈએ છે. લાકડાની ખુરશી, વાંચવા લખવા માટે વિદ્યાર્થીઓના માટે ટેબલ, લોખંડના પલંગ અને લોખંડના તિજોરી કબાટ. આટલી વસ્તુઓ છે એ તૈયાર કરાવડાવવા છે. અમારા ઉપરયુક્ત ઓર્ડર માટે અમે તમારી પાસેથી વ્યાજબી કિંમત અને ઉચ્ચ ગુણવત્તાવાળા માલ સામાનની અપેક્ષા રાખીએ છીએ. એટલે અમારો ઓર્ડર આટલો છે અને અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારી જે તે ફર્નિચર છે એની કિંમત પણ વ્યાજબી હશે અને માલ સામાન પણ ઉચ્ચ ગુણવત્તાવાળો હશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. નાણાંની ચૂકવણીની શરતો અંગે જણાવી ઉપરના સરનામે માલ સામાન પહોંચાડવા સામાન વાહનનો ખર્ચ કોણ અને કેટલો ભોગવશે વગેરે બાબત વિશે સ્પષ્ટતા કરતું પત્રક એટલે કોટેશન છે એ મોકલવા વિનંતી. તો કે અમને આશા છે કે તમે અમને વ્યવસ્થિત માલ સામાન મોકલશો, પણ સાથે સાથે નાણાંની ચૂકવણીની શરતો, એટલે કે અમે તમને નાણાંની ચૂકવણી કેવી રીતે કરીએ એના જે કાંઈ નિયમ કે તમારી શરતો હોય એ લખીને જણાવશો. પછી માલ સામાન પહોંચાડવા માટે જે વહન ખર્ચ, રસ્તા દરમિયાન જે વાહન દ્વારા માલ સામાન મોકલવામાં આવે છે એનો ખર્ચ છે એ કેટલો થશે, કોણ ભોગવશે, તો આ બધી જ બાબતોનું સ્પષ્ટતા કરતું પત્રક એટલે કોટેશન આપણે કહીને એ મોકલવા વિનંતી એવી એની પાસે એ રજૂઆત કરે છે. અમે આપના ઝડપી પ્રત્યુત્તરની અપેક્ષા રાખીએ છીએ. અમે આટલો ઓર્ડર લખાવ્યો અને અમે આટલી આટલી બાબતની અપેક્ષા રાખીએ છીએ, તમે ઝડપી પ્રત્યુત્તર આપશો એવી અમને આશા છે. આભાર. આપનો વિશ્વાસુ XYZ, એટલે કે જે તે લખનારનું નામ અને એની સહી. તો સાથે સાથે આજે આપણે એના પ્રત્યુત્તરનો પત્ર પણ જોઈ લઈએ. તો કે આપણે ફર્નિચરના ખરીદી માટે ઓર્ડર લખાવ્યો છે, લાકડાની ખુરશી, તિજોરી, લોખંડનો પલંગ, લાકડાનું ટેબલ, આટલી બાબત માટે આપણે એને ઓર્ડર લખાવ્યો છે માલ સામાનની ખરીદી માટે. તો એના રિપ્લાયમાં ફર્નિચરની ખરીદી માટે ભાવપત્રક અને અન્ય શરતો મંગાવેલા પત્રનો મુદ્દાસર માહિતી આપતો જવાબ લખો, એટલે પ્રત્યુત્તર આપતો પત્ર છે એ લખવાનો છે. તો પહેલાં લખનાર કોણ હતું? આદર્શ નિવાસી છાત્રાલય. કોને લખતા હતા? તો કે જય હિન્દ ફર્નિચર માર્ટને ઓર્ડર લખાયો અને બધી વિગતો જણાવી. હવે જય હિન્દ ફર્નિચર માર્ટ છે એ આદર્શ નિવાસી છાત્રાલયને પત્ર લખે છે. સૌથી પહેલાં લખનાર છે એમાં જય હિન્દ ફર્નિચર માર્ટનું એડ્રેસ, આંતરિક સરનામામાં આદર્શ નિવાસી શાળા છાત્રાલયનું આ એડ્રેસ, ઈમેલ, ફોન નંબર અને તારીખ અને શ્રીમાન સંબોધન. હવે તો કે જય હિન્દ ફર્નિચર માર્ટ છે એ રિપ્લાય આપતો પત્ર લખે છે કે ફર્નિચરની ખરીદી માટે ભાવતાલ મંગાવતા આપના તારીખ 20મી એપ્રિલ 2016ના પત્ર બદલ આભાર. દર્શાવ્યા મુજબના ફર્નિચરની ખરીદી માટેના અત્યારના ભાવ અને શરતો મુજબ છે. એટલે કે તમે અમારી પાસે જે ઓર્ડર લખાવતો પત્ર લખ્યો છે, 20મી એપ્રિલ 2016નો પત્ર, એ અમને મળી ગયો ને તે બદલ ખૂબ ખૂબ આભાર. તમે અમારા દ્વારા ઉત્પાદન કરવામાં આવતા ફર્નિચરમાં રસ દાખવ્યો તે જાણીને આનંદ થયો. એટલે કે તમને અમારી વસ્તુમાં રસ છે એના માટે આનંદ થયો. આપના દર્શાવ્યા મુજબ ફર્નિચરની પદ્ધતિ માટે અત્યારના ભાવ અને શરતો નીચે મુજબ છે. એટલે કે તમે જે પ્રકારની ખરીદી કરવા માગો છો એનો અત્યારનો હાલનો જે ભાવ છે એ ભાવ અને જે કાંઈ શરતો છે એ અમે નીચે મુજબ દર્શાવેલી છે. તો કે આપણે ચાર વસ્તુની ખરીદી કરવાનો ઓર્ડર લખાવ્યો હતો: લાકડાની ખુરશી, લાકડાના ટેબલ, લોખંડના પલંગ અને લોખંડની તિજોરીના કબાટ. તો દરેક વસ્તુનો એણે નંગદીઠ ભાવ લખીને આપણને મોકલ્યો છે કે લાકડાની ખુરશી તો કે 1200 રૂપિયાની એક, લાકડાના ટેબલ તો કે 2200 રૂપિયાનું એક, લોખંડનો પલંગ તો કે 3200 રૂપિયા પ્રતિ નંગ અને લોખંડની તિજોરી એટલે કે કબાટ 4200 રૂપિયા પ્રતિ નંગ. એટલે કે આ જે આપણે વસ્તુનો ઓર્ડર લખાવ્યો છે એનો ભાવ છે નંગમાં, એટલે આપણે જેટલા નંગ મંગાવ્યા હોય એને ગુણ્યા એટલા રૂપિયા કરીને બિલ એનું બની જાય. વળતર તો કે ભાવપત્રક ઉપર 20%, એટલે કે આપણે જે કાંઈ માલ સામાન મગાવ્યો છે એક નંગનો ભાવ સાથે ગુણ્યા 30 કરીને જે બિલ થાય એના ઉપર 20% વળતર છે એ જે તે ગ્રાહકને આપવામાં આવશે. નાણાંની ચૂકવણી તો કે ઓર્ડર સાથે 50% નાણાં ચેકથી, એટલે કે જ્યારે તમે ઓર્ડર લખાવો છે ત્યારે 50% નાણાં અમને ચેકથી ચૂકવવાના છે ને બાકીની 50% રકમ તમને માલ મળી જાય એના પછીના એક મહિનામાં રોકડેથી ચૂકવવાની છે. માલ સામાનની ડિલિવરી, એટલે કે માલ સામાન તમે અમને ક્યારે પહોંચાડશો? તો કે માલ સામાનનો ઓર્ડર મળ્યા પછીના 10 દિવસમાં અમે મોકલાવીશું. માલ સામાન વહન એટલે કે અમારા વાહન દ્વારા અમારા ખર્ચે, એટલે કે જે વેપારી છે એનું પોતાનું જ વાહન છે અને એના ખર્ચે છે એ માલ સામાન છે એ મોકલે છે. નોંધમાં લખ્યું છે કે ઉપયુક્ત શરતો 30 દિવસ સુધી જ માન્ય રહેશે, એટલે કે તમે જે ઓર્ડર લખાવ્યો છે એ અમને 30 દિવસ સુધીમાં જ માન્ય રાખવાનો થાય છે. પછી કદાચ તમે માલ સામાન મોકલાવશો તો એનો કોઈ સ્વીકાર કરશે નહીં. આપના મોટા ઓર્ડરને ધ્યાનમાં રાખીને મહત્તમ વળતર સાથે શાખની સગવડ કરી આપેલ છે. એટલે કે તમે જે ઓર્ડર લખાવ્યો છે એમાં તમને સારું એવું વળતર પણ આપેલું છે અને એમાં અમે શાખની સગવડ પણ કરી દીધી. એટલે કે તમને અત્યારે માલ સામાન મોકલાવીએ છીએ, પછી તમારે પૈસાની ચૂકવણી છે પછીથી કરવાની છે. અમને આશા છે કે અમારા ભાવ અને શરતો સ્વીકારી આપ ઝડપી ઓર્ડર મોકલશો. આભાર. આપનો વિશ્વાસુ અને જે કાંઈ નામ હોય તે લખી નાખવાનું. તો આ રીતે આપણે પૂછપરછ અને પૂછપરછના પ્રત્યુત્તરનો પત્ર છે એ જોયો. ત્યાર પછી હવે બે પત્રો છે નમૂનાના, એ નેક્સ્ટ લેક્ચરમાં જોશું. હરિઓમ.